નમસ્કાર, નમસ્કાર, નમસ્કાર. ટેકનો ગુજરાતની યુટ્યુબ ચેનલમાં હું બેલા સાપરિયા આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું.
જો તમને વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન પ્રેસ કરો, જેથી આ ચેનલ પર આવતા દરેક અવનવા વિડીયોની નોટિફિકેશન આપને મળી રહે. જો તમે ટેકનો ગુજરાતના WhatsApp ગ્રુપમાં જોડાવા ઈચ્છો છો તો વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં તેની લિંક આપેલ છે. આ માટે તમે ચેનલનું અબાઉટ પેજ પણ વિઝિટ કરી શકો છો અથવા 8980939394, 8980939394 પર સંપર્ક કરો.
મિત્રો, હું છું સાબરકાંઠાથી સંદીપ, આપ સૌ મિત્રોની સમક્ષ ફરી એક નવા વિડીયો સાથે. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે WhatsAppના બે મહત્ત્વના અપડેટ વિશે જોવાના છીએ. આપ સૌ મિત્રો જાણો છો કે પહેલાં આપણે WhatsAppને અપડેટ કરવું હોય તો આપણે પ્લે સ્ટોરમાં જતા, પછી એકાઉન્ટમાં જતા, મેનેજ એપ્સ એન્ડ ડિવાઇસમાં જતા અને પછી આપણે ત્યાંથી અપડેટ કરી શકતા હતા. પરંતુ હવે WhatsApp અપડેટનું ઓપ્શન WhatsApp એપ્લિકેશનની અંદર જ એડ કરવામાં આવેલું છે, તેમજ અપડેટના સેટિંગ પણ એની અંદર આપેલા છે. તો એના વિશે જોઈશું. અને બીજું અપડેટ છે કે આપણે પહેલાં કોઈ પણ WhatsAppની અંદર status લગાવતા હતા તો એ 30 સેકન્ડનું જ આપણે બાય ડિફોલ્ટ લગાવી શકતા હતા. તો એનો ટાઈમ ડ્યુરેશન પણ હવે વધી ગયો છે, તો તમે 30 સેકન્ડ કરતાં પણ વધારેનું status લગાવી શકો છો. તો એના વિશે પણ જોઈશું. તો આ જે અપડેટ હું જણાવું છું એ બીટા યુઝરને મળી ગયા છે, બની શકે કે ઓફિશિયલ વર્ઝનવાળાને થોડા દિવસો પછી પણ મળે. તો તમારું WhatsApp update કરી લેવું. આપણે અહીંયા WhatsAppને ઓપન કરીશું.
WhatsApp. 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 More options button.
WhatsApp open કર્યા પછી મોર ઓપ્શનમાં જઈશું.
Pop up. Start message. Settings.
મોર ઓપ્શનમાં ગયા પછી આપણે સેટિંગમાં જઈશું.
Settings.
Setting open થઈ ગયા પછી આપણે લેફ્ટ ટુ રાઇટ સ્વાઇપ કરતાં કરતાં આગળ જઈશું.
Settings. Search. But this is learn more. Account. Privacy. Chat. Note. Store. App language. English. Help. Helps. Invite a friend. App updates.
Okay, તો અહીંયા તમને એક નવું ઓપ્શન જોવા મળશે, એપ અપડેટ. આપણે આ અપડેટને ડબલ ટેપ કરીને ઓપન કરશું.
Meta App Manager.
Okay, heading છે, સ્વાઇપ કરીશું left to right.
App update settings. On. Auto update WhatsApp. Switch.
Auto update, અહીંયાથી તમે WhatsAppનું ઓટો અપડેટ ઓન રાખી શકો છો. ઓન રાખશો તો અપડેટ આવશે એટલે ઓટોમેટિક અપડેટ થઈ જશે, ઓફ રાખશો તો નહીં થાય. ફરી સ્વાઇપ કરીશું.
Automatically update app over Wi-Fi.
Okay, તો એનું ડિસ્ક્રિપ્શન આપેલું છે, automatic app update over WiFi.
Notifications.
બીજું છે નોટિફિકેશન.
On. WhatsApp update available. Switch.
જો ઓપ્શનને તમે ઓન રાખશો તો જ્યારે પણ WhatsAppનો અપડેટ આવશે તો તમને નોટિફિકેશન પેનલની અંદર બતાવશે. અત્યારે મારું WhatsApp up to date છે એટલે અહીંયા કંઈ બતાવતું નથી. બાકી જો અપડેટ અવેલેબલ હોય તો એ પણ બતાવશે. તો અહીંયાથી તમે ડાયરેક્ટ એપ્લિકેશનને અપડેટ પણ કરી શકશો. અહીંયાથી આપણે બેક આવીશું.
WhatsApp. WhatsApp.
Unlock. Home. WhatsApp. 740. WhatsApp. WhatsApp.
ફરી આપણે WhatsApp open કર્યું. હવે અહીંયા આપણે કોઈ એક વિડીયો લઈશું.
Mutual friends. 920. Jai Vasavada. The 27th of May 2024. Video. Pin. WhatsApp. Download button. Play video button. 40 megabytes.
Okay, તો અહીંયા એક વિડીયો છે.
In progress. Progress bar. 28, 32% detected. Icon. Close. Progress bar. 54%, 20, 59% detected. Icon. Close. Progress bar. 96. Forward to. Video. Duration 386 seconds. Button.
Okay, તો અહીંયા વિડીયો ડાઉનલોડ થઈ ગયો છે. આપણે ફોરવર્ડ કરીશું.
Forward to. Button. WhatsApp. My status. My contacts.
Okay, હવે આપણે my status ઉપર ડબલ ટેપ આપીશું.
Videos sent to my status will be trimmed to the first 60 seconds. WhatsApp.
Okay, તો એને ડિસ્ક્રિપ્શન આપ્યું કે તમે 60 સેકન્ડ એટલે કે 1 મિનિટનો વિડીયો હવે સ્ટેટસની અંદર બાય ડિફોલ્ટ લગાવી શકશો, જે આપણે પહેલાં 30 સેકન્ડનો જ લગાવી શકતા હતા. તો આ બે મહત્ત્વના નવા અપડેટ હતા. તો આશા રાખું છું કે આપ સૌ મિત્રોને નવી જાણકારી મળી હશે.
Back.
ફરી મળીશું કોઈ નવા વિડીયો સાથે. જય જય ગરવી ગુજરાત.